ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોર્પોરેટ ઓફિસ ઊભી કરી આણંદ વિસ્તારમાં સિઝરો તંત્ર સાથેની વહીવટી સાંઠગાંઠથી બેફામ બન્યા. ફાઇનાન્સ કંપનીઓના છાસવારે ગ્રાહકોને લોનની લાલચ આપી વાહન કે અન્ય ઉપર લોન આપવામાં આવ્યા બાદ કોઈ કારણોસર ગ્રાહક લોનના હપ્તા સમયસર ન ચૂકવાતા કેટલાક માથાભારે શખ્સોને રોકી વાહનો જપ્ત કરવામાં આવતા હોય તેમ આણંદ વિસ્તારમાં માથાભારે શખ્સોને રોકી વાહનો સીઝ કરવાની સત્તા સોંપાતા સામરખા ચોકડી નજીક સીઝર દ્વારા કોર્પોરેટ જેવી ઓફિસ ઊભી કરી તંત્ર સાથે વહીવટી સાંઠગાંઠ રચી બેફામ બની રહ્યાનું જાણવા મળ્યું છે. ચોંકાવનારી વિગતો મુજબ સીઝર દ્વારા જપ્ત કરવામાં આવતા વાહનોને નંબર પ્લેટ હટાવી ગેરકાયદેસર તંત્ર સાથે સંકળાયેલા વાહનના ઉપયોગ કરતા હોવાનો ઘટસ્ફોટ કરાતા વાળ જ ચીભડા ગળે તો કહેવું કોનેના સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર ફાઇનાન્સ કંપનીઓ છાશવારે ફોન કરી લોભામણી લાલચો આપી વાહનો કે અન્ય ખરીદ કરવા સુવિધાઓ સાથે લોન આપવામાં આવ્યા બાદ લોન મેળવનાર વાહન ખરીદ કર્યા બાદ સમયસર લોનના હપ્તા ન ભરી શકતા ફાઇનાન્સ કંપનીઓ દ્વારા જે તે વિસ્તારના કેટલાક માથાભારે શખ્સોને તગડું કમિશન આપી વાહનો સીઝ કરવાની બિનકાનૂની સત્તા આપતા આણંદ વિસ્તારમાં આવેલ સામરખા ચોકડી નજીક કોર્પોરેટ જેવી ઓફિસ ઊભી કરી સદર વિસ્તાર સહિત ગણેશ ચોકડી, ચીખોદરા ચોકડી, સુપરમાર્કેટ, બસ મથક જેવા તથા પ્રાસંગિક સ્થળોએ વાહનો જપ્ત સીઝરો દ્વારા તગડા કમિશનથી તંત્ર સાથે વહીવટી સાંઠગાંઠ કરી બેફામ બની રહ્યાનું જાણવા મળ્યું છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ પ્રકારના ગેરકાયદેસર વેપલામાં 40થી 50 જેટલા લોકો સંકળાયેલા હોય છે. બાઇક કે સ્કૂટર જપ્ત પર રૂપિયા 3500નું કમિશન તથા કાર કે અન્ય વાહન જપ્તી ઉપર 6000નું કમિશન આપવામાં આવતું હોય. પ્રતિદિન 5થી 6 વાહનો જપ્ત કરી કમિશન મેળવવા ઉપરાંત વાહન બારોબાર જપ્ત કરાતા હોય, વાહનની ડેકીમાં જે કોઈ હોય તે સેરવી લેતા હોવા ઉપરાંત કેટલાક વાહનોની નંબર પ્લેટ હટાવી તંત્રના જ કેટલાક સંકળાયેલા ગેરકાયદેસર ઉપયોગ કરતા હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવી છે. વાળ જ ચીભડા ગળતી હોય તો કહેવું કોનેના સવાલ પણ ઉઠવા પામી રહ્યા છે. આશ્ચર્ય તો એ બાબતનું છે કે થોડા સમય પૂર્વે હાઈકોર્ટે ગેરકાયદેસર માથાભારે શખ્સો રોકી વાહનો જપ્ત કરાતા ઉપર કડક નિયંત્રણ લાદવાનો આદેશનો આણંદ જિલ્લા પોલીસ પાલન કરાવશે ના સવાલ ઉઠવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।